ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મહર્ષિ વેદ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો અધ્યાય એકત્રીસમો ગોપી ગીત ગોપીઓ વિરાહવેશમાં ગાવા લાગે પ્યારા શ્યામ સુંદર તમારા જન્મના કારણે વૈકુંઠ વગેરે લોકોથી પણ વ્રજનો મહિમા વધી ગયો છે તેથી તો સૌંદર્ય અને મૃદુલતાના દેવી લક્ષ્મીજી પોતાનું નિવાસસ્થાન વૈકુંઠ છોડીને અહીં નિત્ય નિરંતર નિવાસ કરવા લાગ્યા છે વ્રજની સેવા કરવા લાગ્યા છે પરંતુ પ્રિયતમ જુઓ આ તમારી ગોપીઓ જેમણે તમારા ચરણોમાં જ પોતાના પ્રાણ સમર્પિત કરી રાખ્યા છે વન વન ભટકતી તમને શોધી રહી છે અમારા પ્રેમપૂર્ણ હૃદયના નાથ અમે તમારા વિના બોલની દાસીઓ છીએ શરદ ઋતુના સરોવરમાં સુંદર રીતે ખીલેલા શ્રેષ્ઠ કમળના ગર્ભની શોભાને હરી લેતા નેત્રો વડે તમે અમને ઘાયલ કરી ચૂક્યા છો અમારા મનોરથો પૂર્ણ કરનારા પ્રાણનાથ સુનેત્રોથી હણવા એ વધ નથી સર્વોત્કૃષ્ટ દેવ યમુનાજીના ઝેરી જળથી અજગરના રૂપમાં ગળી જવા માટે આવેલા અઘાસુરથી ઇન્દ્રનો વૃષ્ટિ પ્રકોપ આંધી વીજળી દાવાનલ વૃષભાસુર અને વ્યોમાસુર વગેરેથી અને જુદા જુદા સમયે તમામ પ્રકારના સંકટોથી તમે વારંવાર અમારી રક્ષા કરી છે તમે માત્ર યશોદાનંદન જ નથી સમસ્ત શરીરધારીઓના હૃદયમાં રહેનારા તેમના સાક્ષી છો અંતર્યામી છો સખા બ્રહ્માજીની પ્રાર્થનાથી વિશ્વની રક્ષા કરવા માટે તમે યદુવંશમાં અવતાર લીધો છે પોતાના પ્રેમીઓની અભિલાષા પૂરી કરનારાઓમાં અગ્રેસર યદુવંશ શિરોમણી જે લોકો જન્મ મૃત્યુરૂપી સંસારના ચક્રાવાથી ડરીને તમારા ચરણોનું શરણ ગ્રહણ કરે છે તેમને તમારા કરકમલ પોતાની છત્રછાયામાં રાખીને અભય કરી દે છે અમારા પ્રિયતમ બધાની લાલસા અભિલાષા પૂરી કરનારા તે જ કરમલ જેનાથી તમે લક્ષ્મીજીનો હાથ પકડ્યો છે અમારા મસ્તક પર પધરાવો વ્રજવાસીઓના દુઃખ દૂર કરનારા વીર શિરોમણી શ્યામસુંદર વ્રજજનોની વ્યથાને હરનારા ભક્તજનોના ગર્વને મંદ સ્મિતથી ચૂર્ણ કરનારા અમારા પ્રિય સખા અમારાથી રીસાઓ નહીં પ્રેમ કરો અમે તો તમારી દાસીઓ છીએ તમારા ચરણો પર નિયોછાવર છીએ અમ અબલાઓને પોતાના સુંદર મુખ કમાણના દર્શન આપો તમારા ચરણ કમળ શરણાગત પ્રાણીઓના તમામ પાપોને નષ્ટ કરી દે છે તે સમસ્ત સૌંદર્ય માધુર્યની ખાણ છે અને સ્વયં લક્ષ્મીજી તેમની સેવા કરે છે તમે તે ચરણોથી અમારા વાછડાની પાછળ પાછળ ચાલો છો અને તમે તે ચરણોને અમારા માટે કાલિય નાગના મસ્તક ઉપર મૂકતા પણ સંકોચ કર્યો નહીં અમારું હૃદય તમારા વિરહાગ્નિથી બળી રહ્યું છે અને તમને મળવાની આકાંક્ષા અમને પજવી રહી છે તમે તમારા તે જ ચરણ અમારા વક્ષ સ્થળ પર પધરાવીને અમારા હૃદયની બળતરાને શાંત કરો કમલનયન તમારી વાણી કેટલી મધુર છે તેનો એક એક શબ્દ એક એક અક્ષર અતિ મધુર અતિ મધુર છે તે મોટા મોટા વિદ્વાનોને પણ મુગ્ધ કરે છે તેના પર તેઓ પોતાનું સર્વસ્વ યોછાવર કરી દે છે તમારી તે જ વાણીનું રસાસ્વાદન કરીને તમારી આજ્ઞાંકિત દાસી ગોપીઓ મોહિત થઈ ગઈ છે દાનવીર હવે તમે દિવ્ય અમૃતથી પણ મધુર અધરામૃતનું પાન કરાવીને અમને જીવન દાન આપો અને તેનાથી અમને રસ તરબોળ કરી દો પ્રભુ તમારી લીલા કથા પણ અમૃત સ્વરૂપ છે વિરહથી વ્યથિત થયેલા લોકો માટે તો તે જીવન સર્વસ્વ છે મોટા મોટા જ્ઞાની મહાત્માઓ કવિઓએ તેનું ગાન કર્યું છે તે બધા પાપ તાપને હરવાવાળી છે સાથે સાથે તેના શ્રવણ માત્રથી મંગલ પરમ કલ્યાણનું દાન પણ કરનારી છે તે પરમ સુંદર પરમ મધુર અને બહુ વિસ્તૃત પણ છે જે તમારી તે લીલા કથાનું ગાન કરે છે વાસ્તવમાં પૃથ્વીલોકમાં તે જ સૌથી મોટા દાતા છે વાલા એક દિવસ એવો હતો જ્યારે તમારું પ્રેમભર્યું હાસ્ય અને ચિતવન તથા તમારી જુદી જુદી ક્રીડાઓનું ધ્યાન કરીને અમે આનંદમગ્ન થઈ જતી હતી તે લીલાઓનું ધ્યાન પણ પરમ મંગલદાયક છે પછી તમે મળ્યા હૃદયને સ્પર્શી જનારી તમારી હાસ્યરસયુક્ત વાતો કરી હે કપટી હવે એ બધી વાતો યાદ આવતા અમારા મનને ક્ષુબ્ધ કરી દે અમારા પ્રિય સ્વામી તમારા ચરણ કમળથી પણ કોમળ અને સુંદર છે જ્યારે તમે ગાયો ચરાવવા વ્રજમાંથી નીકળો છો ત્યારે તમારા યુગલ ચરણમાં કાકરા કુશ કાંટા વાગી જવાથી કષ્ટ થતું હશે એવા વિચારથી અમારું મન બેચેન થઈ જાય છે અમને ભારે દુઃખ થાય છે દિવસ થળીએ જ્યારે તમે વનમાંથી ઘેર આવો છો ત્યારે અમે જોઈએ છીએ કે કાળા વાકડીયા કેસથી છવાયેલા તમારા સુંદર મુખકમલ પર પુષ્કળ ગોરજ ઉડેલી હોય છે ત્યારે તમારું સુંદરતમ તે મુખકમલ અમને દેખાડીને અમારા હૃદયમાં મિલનની આકાંક્ષા પ્રેમ ઉત્પન્ન કરો છો પ્રિયતમ એકમાત્ર તમે જ અમારા બધા દુઃખોને હરવા વાળા છો તમારા ચરણકમળ શરણાગત ભક્તોની સઘળી અભિલાષાને પૂરી કરવાવાળા છે સ્વયં લક્ષ્મીજી તે ચરણોની સેવા કરે છે અને પૃથ્વીના તો તે ભૂષણ જ છે આપત્તિ સમયે એકમાત્ર તેમનું ચિંતન કરવું ઉચિત છે જેથી તમામ આપત્તિઓ નષ્ટ થઈ જાય છે કુંજ વીર શિરોમણી તમારું અધરામૃત મળવાની આકાંક્ષાને વધારનારું છે તે વિરહજન્ય સમસ્ત શોક સંતાપને હરી લે છે સ્વર સંગીત ઉત્પન્ન કરતી વેણું તેનું પાન કરે છે મનુષ્યોની બીજી સર્વ ઈચ્છાઓને ભૂલાવી દેનારા આપના તે અધરા અમને પાન કરાવો વાલા દિવસે જ્યારે તમે વનમાં વિહાર કરવા ચાલ્યા જાઓ છો ત્યારે તમને જોયા વિના અમારા માટે એક ક્ષણ યુગ જેવો થઈ જાય છે અને જ્યારે તમે સાંજે પાછા આવો છો ત્યારે વાકડિયા કેસથી છવાયેલું તમારું પરમ સુંદર મુખ અમે જોઈએ છીએ ત્યારે અમને અમારા નેત્રોની પાપણો વચ્ચે નડે છે તેથી એવું લાગે છે કે અમારા નેત્રોની પાપણો ઉત્પન્ન કરનારા બ્રહ્મા ખરેખર મૂર્ખ છે પ્રિય સુંદર અમે અમારા પતિ પુત્ર ભાઈ બંધુ અને કુલ પરિવાર છોડીને તેમની ઈચ્છા અને આજ્ઞાનું ઉલ્લંઘન કરી તમારી પાસે આવી છીએ અમે તમારી બધી રમત જાણીએ છીએ અને તમારા મધુર ગીતથી મોહિત છીએ તે તમે જાણો છો છતાં હે કપટી આ રીતે રાત્રિના સમયે તમારી સાથે જ પ્રેમ કરનારી એવી અમયુવતીઓનો તમારા વિના કોણ ત્યાગ કરી શકે પ્યારા કૃષ્ણ તમારી ચેષ્ટાઓ તેના કારણે તમને મળવાની અમારી કામના તમારું મંદ હાસ્ય પ્રેમભરી દ્રષ્ટિ અને લક્ષ્મીજીના નિવાસરૂપ તમારું વિશાળ વક્ષ સ્થળ આ બધું જોઈને અમારી સ્પૃહા અત્યંત વધી રહી છે અને વારંવાર અમારું મન મુગ્ધ થઈ રહ્યું છે અરે કૃષ્ણ તમારું પ્રાકટ્ય વ્રજવાસીઓ તથા વનવાસીઓના સર્વ દુઃખોનો નાશ કરવા માટે અને સઘળા વિશ્વનું મંગલ કરવા માટે છે અમારું હૃદય તમારા પ્રતિ પ્રેમથી ભરાઈ રહ્યું છે કંઈક થોડી એવી ઔષધિ આપો જે તમારા નિજનોના હૃદય રોગનો સર્વથા નાશ કરી દે કમળથી પણ કોમળ તમારા ચરણ છે તેમને અમે અમારા કઠોળ વક્ષ સ્થળ પર પણ બીતા બીતા ધીરેથી પધરાવીએ છીએ કે જેથી તમને પીડા ન થાય તે જ ચરણોથી તમે રાત્રિના સમયે ઘોર જંગલમાં છાના છાના ભટકી રહ્યા છો શું કાકરા કાંટાથી તમારા ચરણોને પીડા નથી થતી અમને તો આવો વિચાર કરતાં ચક્કર આવી જાય છે અચેત થઈ જઈએ છીએ હે કૃષ્ણ હે સુંદર હે પ્રાણનાથ અમારું જીવન આપના માટે છે અમે માત્ર તમારા માટે જીવી રહીએ છીએ અમે તમારી છીએ તે શ્રીમદ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે રાસક્રીડાયા ગોપી ગીતમ નામૈક ત્રિશોધ્યાય દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત રાસક્રીડામાંનું ગોપી ગીત નામનો એકત્રીસમો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય